અંક ભારત બંધના એલાનના પગલે વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને અનામત અંગેના નિર્ણયનો વિરોધ કરાયો હતો અને દુકાનદારોને બંધના એલાનમાં સહકાર આપો અપીલ કરી હતી એસસી એસટી અનામતમાં ક્રિમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું નેશનલ કોન્ફેડરેશન ઓફ દલિત એન્ડ ટ્રાઇબલ ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું સંગઠનોના આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડૉક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો અંકલેશ્વરના સ્ટેશન રોડ પર દુકાન બંધ કરવાની નીકળ્યા હતા આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો સંગઠનોના આક્ષેપ અનુસાર ભારત દેશમાં વસતા બહુજન સમાજની અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે જેને રોકવા માટે બંધનું એલાન કરવામાં આવ્યું હતું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અનામતની અંદર ક્રિમિલેયર લાગુ પડવાની વાત જાહેર કરવામાં આવી છે અને એસસી એસ ટી ઓબીસી જે તમામ સમાજ છે જેને રિઝર્વેશન આપવામાં આવે છે એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે એનો સમગ્ર ઓબીસી એસસી એસ સમાજ સમજ સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમારા વિરોધના પ્રતિકરૂપે આજે અમે એક ભારત બંધ એલાન આપેલું છે અને એ ભારત બંધ ના અંકલેશ્વર નગર અને એના વેપારીઓ અમને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ જય ભીમ જય ભારત પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી ની અંદર જે વર્ગીકરણ માટેનો જે આદેશ આપ્યો છે એના વિરોધમાં આજે ભારતમાં એસસી એસટી સમાજ અને બહુજન સમાજ વિરોધમાં આજે ભારત બંને એલાન આપેલું છે એના અનુસંધાનમાં આજે અમે લોકો અહીંયા જે અંકલેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે એ લોકોને અમે સ્વેચ્છાએ બંડ રાખવા માટે અપીલ કરીએ છે અને અમારા આ વિરોધમાં એનો મને સાખ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર